નમસ્કાર દોસ્તો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે બહુ સરસ સ્ટોરી તમારા માટે લઈને આવી ગયો છું. મોડું ન કરતાં આજની સ્ટોરી શરૂ કરું છું. એની પહેલાં કહેવા માંગીશ, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ભાઈબંધ દોસ્તાર ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરી દેજો. જેનો પણ ભગવાન ઉપર વિશ્વાસ ઓછો થતો જતો હોય તો જેનો ખરાબ સમય ચાલતો હોય એને આ વિડીયો જરૂરથી જરૂર શેર કરી દેજો. તો ચાલો મોડું ન કરતા આજનો સ્ટોરી શરૂ કરી છે. એક નાનું એવું ફેમિલી હોય છે, એમાં પતિ પત્ની અને એક બાળક હોય છે. બાળક હોય છે, પાંચમું સાતમું ભણતો હોય છે, 12-14 વર્ષનો બાળક હશે, પાંચમું ચોથું પાંચમું ભણતો હોય છે. હવે પતિ કામે ગયો હોય છે, પત્ની રાંધતી હોય છે અને છોકરો બહાર રમતો હોય છે. રમતા રમતા છોકરો ધાબા ઉપર ક્યારે ચડી જાય પત્નીને ખબર નથી હોતી. ધાબા ઉપરથી છોકરો પડે છે, ધડીમસાનો અવાજ આવે. પત્ની કે શું પડ્યું? પડીને તરત જ છોકરો બૂમ મારે છે, મમ્મી. મમ્મીને ફાળ પડે છે. મમ્મી રસોડામાંથી ચૂલા ઉપરથી ઊભી થઈને બહાર જોવે છે, છોકરો છત ઉપરથી આંગણામાં પડેલો હોય છે. પત્ની કાંઈ પણ વિચાર કર્યા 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 વગર છોકરાને તેડીને ફટાફટ દવાખાને દોડતી થઈ જાય છે. છોકરાનો વજન 20-25 કિલો હોય છે, છતાં તેડીને સીધી ડૉક્ટર પાસે દોડીને જવાનો પ્રયત્ન કરે છે. એને એપ્રેન્ડિસનું ઓપરેશન કરાયેલું હોય છે અને હજી 4-5 દિવસ જ થયા હોય છે, ટાંકા લીધેલા હોય છે. એ કોઈ પણ જાતની ભાન નથી રહેતી, દોયડા કરે છે. દવાખાનું એકાદ 1.5 કિલોમીટર આગળ હોય છે. છોકરાને તેડી ફટાફટ પોતાના સ્વાસ્થ્યની ચિંતા કર્યા વગર માં દવાખાને તેડીને દોડી જાય છે. દોડીને ત્યાં પહોંચે, ડૉક્ટર પણ હાજર હોય છે. ફટાફટ ડૉક્ટર સારવાર કરવા માંડે છે. સારવાર થઈ જાય છે. એટલી મોટી ઈજા નથી હોતી એટલે ડૉક્ટર સારવાર કરી દે છે. ફટાફટ પાટા મીંડી જે હોય એ કરી અને માં દીકરાને લઈને ઘરે પાછી આવે છે.
જ્યારે રિટર્ન પાછી આવે છે ત્યારે એનો પતિ પણ આવી ગયો છે. આવીને પતિને બધી વાત કરે છે. વાત કરીને ચિંતાનો વિષય હોતો નથી, પાટાપિંડી થઈ ગયા હોય છે. પછી રાંધવા લાગે છે, પણ રાંધતા રાંધતા એવું વિચારે છે કે હું આટલી ભગવાનની ભક્તિ કરું છું તો પણ મારા છોકરાને આટલું બધું વાગ્યું કેમ? મારા છોકરાને એનો વિશ્વાસ ઓછો થતો જાય છે, પણ વિચાર ને વિચાર આવ્યા કરે છે. રાંધી અને બધા જમી લે છે. જમી બમીને વાસણ કરી, વાસણ કરતાં કરતાં વિચાર આવે કેમ મારા ઘરે જ આવું થયું? ભગવાનની આટલી બધી ભક્તિ કરું છું તો પણ. પછી શાંત મને વિચાર આવે છે કે પ્લમ્બિંગ વાળાએ લોખંડનો પાઇપ, જ્યાં મારો છોકરો પડ્યો ને ત્યાં કાલે લોખંડનો પાઇપ હતો, કદાચ એ પાઇપ ત્યાં ન્યા હોત અને ઉપરથી પડ્યો હોત તો મારા છોકરાનું ત્યાં ન્યા માથું ફાટી જાત અને કદાચ ત્યાં ન્યા મરી જાત. ત્યાં પાઇપ ત્યાંથી પ્લમ્બરવાળાએ કાલે જ લઈ લીધો. મારા છોકરાને ઉપાડી અને હું 1-1.5 કિલોમીટર દોડી, એ મને હિંમત કેવી રીતે આવી? મારે તો એપ્રેન્ટિસનું ઓપરેશન કરાવેલું, ટાંકા હજી ખુલ્લા નહોતા, એ હિંમત ક્યાંથી આવી? ડૉક્ટર જનરલી 1:30-2 વાગ્યા લગી જ હતો. એવરી ડે તમે ડૉક્ટરનો ટાઈમ 1:30-2 વાગ્યા લગી જ હોય છે. આજે ડૉક્ટર કોઈ કારણોસર 3:30 વાગ્યા લગી રોકાણો અને મારા છોકરાને તાત્કાલિક ટ્રીટમેન્ટ પણ મળી ગઈ અને મારો છોકરો બચી પણ ગયો. આ વિચાર સ્ત્રીને આવતા તો શું ભગવાને બધું સારું કર્યું કે ખરાબ કર્યું? વિચાર કરતી કરતી વાસણ ધોઈને ઊભી થઈને જેવા એના હોલમાં આવે છે ને, તો પતિએ બધો બરોબર પ્રવચનની ચેનલ લગાવેલી હોય છે. જે પ્રવચન દેવાવાળા હોય છે એ બોલે છે કે ભગવાન સંકટ તો રોકી નથી શકતા, પણ જે એમાં ભક્તો હોય છે એમાં ધીરજ, સાહસ અને શક્તિ જરૂરથી આપે છે, જેથી કરી સંકટ સામે લડવાની એમની તાકાત અડીખમ ઊભી રહે. આ ઉપરથી સ્ત્રીને લાગ્યું સંકટ તો આવ્યું, મારો છોકરો ધાબા ઉપરથી નીચે તો પડ્યો, પણ એને ઉપાડીને હું 1-1.5 કિલોમીટર હું દોડી ગઈ. ડૉક્ટરે જ્યારે મને એક ડોલ કપડાની ઊંચકીને પણ ના પાડી છે, એની જગ્યાએ 20-25 કિલોનો મારો છોકરો ઉપાડીને હું ગઈ તો ભગવાનની કૃપા, અને છતાં પાછી આવી તોય પણ મને એપ્રેન્ટિસના ઓપરેશનમાં કાંઈ નથી થયું.
પ્લમ્બરનો પાઇપ લઈ લેવો, અને જે ડૉક્ટર 2 વાગ્યા લગી હોય છે એ ડૉક્ટર આજે 3:30 વાગ્યા સુધી હતો. મારા છોકરાને તાત્કાલિક ટ્રીટમેન્ટ મળી ગઈ. ટ્રીટમેન્ટ મળી ગઈ, સાચી વાત છે, મોટી ઈજા પણ કંઈ નથી. તો ભગવાનની કૃપા નહીં તો બીજું શું કહેવાય? કથાના ખાલી પ્રવચનના 2 શબ્દો સાંભળી અને વિચાર કરી એ સ્ત્રીને ભગવાન ઉપર વિશ્વાસ ડબલ થઈ ગયો કે જે પણ કરે છે એ સારા માટે જ કરે છે, અને ભગવાન ઉપર વિશ્વાસ એનો વધતો રહ્યો. આ નાની એવી સ્ટોરી છે, પણ જિંદગીમાં બહુ જ શીખવા જેવી છે સાહેબ. જે પણ મારા મિત્રનો ખરાબ સમય ચાલતો હોય અને એનો ભગવાન ઉપરથી વિશ્વાસ ઉઠી ગયો હોય, એ ધ્યાનથી તમે તમારા દરેક કિસ્સાને માર્ક કરજો. ભગવાન કંઈક ને કંઈક એ કિસ્સામાં પણ તમારા માટે પોઝિટિવ કરતા હોય છે. કે ભગવાન કહે છે ને કે હું તમારા સમયને સંકટને રોકી તો નથી શકતો, પણ એની સામે લડવાની તમને શક્તિ આપીશ, અડીખમ રહેવાની હિંમત આપીશ તમને, એ મારા હાથમાં છે. આવો જ કોઈ તમારો ફેમિલી મેમ્બર, ભાઈ બહેન, કોઈ પણ ફેમિલી મેમ્બર ને જો ભગવાન ઉપરથી વિશ્વાસ ઓછો થતો જતો હોય ને, તો એને એક નાનો એવો વિડીયો શેર કરી દેજો સાહેબ, જેથી કદાચ તમારા એક શેરથી કોઈની જિંદગી બચી જાય. અને ભગવાન ઉપરનો વિશ્વાસ પાછો આવી જાય. વિડીયો જો ગમ્યો હોય તો વિડીયોને એક લાઈક કરી દેજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયો ભાઈબંધ સાથે શેર કરી દેજો. આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.